સ્ટાર્ટ. વણાટ એ વણેલા કાપડનું ઉત્પાદન કરવા માટે તાણા કૌંસમાં ઊભા તાર કૌંસ પૂરો અને વાણા કૌંસમાં આડા તાર કૌંસ પૂરોનું જોડાણ છે. કાપડનું ઉત્પાદન અનેકવિધ જાતો અને ડિઝાઇનમાં થાય છે. મૂળભૂત વણાટમાં સાદું ટ્વિલિન અને સેટિન છે. અન્ય તમામ પ્રકારના વણાટ મૂળભૂત રીતે આ વણાટ અથવા તેમના સંયોજનોમાંથી આવેલ વ્યુત્પન્ન છે. સાદું ટ્વિલન, સેટિન અને હનીકોમ્બ, હક અપ બેક, ક્રેપ અને તેના જેવી વણાટની અન્ય વિવિધ તકનીકો દ્વારા મખમલ, ડબલ બાજુ કાપડ અને ટ્યુબ્યુલર રચના સહિત વિવિધ પ્રકારના કાપડનું ઉત્પાદન થાય છે. પેરા. સાદું વણાટ એ સૌથી સરળ વણાટ છે, જેમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે તાણા અને વાણાને વારાફરતી ઉપર નીચે રાખીને એકબીજા સાથે જોડવામાં આવે છે. આમાં બંને રેસા વચ્ચે મહત્તમ સંખ્યામાં ઇન્ટરલેસમેન્ટ કૌંસમાં એકબીજા સાથે જોડા કૌંસ પૂરો હોય છે. આ મહત્તમ ઇન્ટરલેસમેન્ટના કારણે કાપડની રચનામાં દ્રઢતા અને સ્થિરતા આવે છે. તેના મૂળભૂત એકમનું વણાટ કરવા માટે ઓછામાં ઓછા બે છેડા અને બે પિક્સ કૌંસમાં નખી કૌંસ પૂરો ની જરૂર પડે છે. આ વણાટ માટે ઓછામાં ઓછી બે ફિલ્ડ ફ્રેમની જરૂર પડે છે. તેનો ઉપયોગ કેમ્બ્રિક, મલમલ, બ્લેન્કેટ, કેનવાસ, ધોતી, સાડી, શર્ટિંગ, શૂટિંગ વગેરેમાં થાય છે. પેરા. ટ્વિલિંગ વણાટ એ વણાટનો અન્ય એક મૂળભૂત પ્રકાર છે, જે ખાસ કરીને તેમાં આડા ઊભા તારની ઇન્ટરલેસિંગ રચનાને કારણે કાપડમાં ત્રાંસી રેખાની ભાત પડતી હોવાથી ઓળખાય છે. આ વણાટ અને તેના આધારે તૈયાર કરવામાં આવતા અન્ય વણાટનો ઉપયોગ સુશોભનના હેતુઓ માટે થાય છે. સાદા વણાટની તુલનામાં ટ્વિલમાં ઓછા ઇન્ટરલેસમેન્ટને કારણે તેમાં રેસાઓ એકબીજાની નજીક ગોઠવાયેલા હોય છે. તેનાથી વધુ વજન અને વધુ સારું આવરણ મળે છે. સાદા ટ્વિલનમાં ઇન્ટરલેસિંગ રચનાની બાહ્ય અને ઉપરની ગતિ હંમેશા એવી રીતે હોય છે કે જેથી તેની ડિઝાઇનમાં ત્રાંસી રેખાઓ બને. ટ્વિલ લાઇનના પ્રકારની દિશાના આધારે ટ્વિલને જમણા હાથ અથવા ડાબા હાથની ટ્વિલ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. ટ્વિલ વણાટનો ઉપયોગ ડ્રીલ કાપડ, ખાખી ગણવેશ, ડેનિમ કાપડ, ધાબળા, શૂટિંગ્સ, હેંગિંગ્સ અને નરમ ફર્નિચરના કાપડની વ્યાપક શ્રેણીમાં કરવામાં આવે છે. પેરા સેટિન અને સાટિન એક પ્રકારનું મૂળભૂત વણાટ છે, જેમાં ટ્વિલ જેવી કોઈ નિયમિત રચના નથી હોતી. આ પ્રકારના કાપડમાં કાં તો વાર્પ કૌંસમાં ઊભો તાર કૌંસ પૂરો અથવા વેફ્ટ કૌંસમાં આડો તાર કૌંસ પૂરો સ્પષ્ટ રીતે ઉપરના ભાગે દેખાઈ આવે છે. સેટિન વાર્પ ફેસ્ટ હોય છે, એટલે કે રેસાની અન્ય શ્રેણી સાથે એક તારના ઇન્ટરલેસમેન્ટ સિવાય કાપડની સંપૂર્ણ સપાટીમાં વાર્પ થ્રેડ કૌંસમાં ઊભો તાર કૌંસ પૂરો જોવા મળે છે. જો કાપડ વેફ્ટ ફેસ્ટ હોય, એટલે કે કાપડની સપાટીમાં વેફ્ટ થ્રેડ કૌંસમાં આડો તાર કૌંસ પૂરો સ્પષ્ટ દેખાયો હોય, તો તેને સાટિન તરીકે ઓળખવામાં આવે છે. વણાટમાં મૂળભૂત વણાટમાં સૌથી ઓછા ઇન્ટરલેસમેન્ટ પોઈન્ટ હોય છે.